તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે આરતીબેન સાંગાણીને લઈને આપણને એક બીજા સમાચાર સામે મળ્યા દર્શક મિત્રો. જી હા, બીજા સમાચાર. અને આ સમાચાર સાંભળીને તમે એમ જ કહેશો ભાઈ કે ના ભાઈ, આની અંદર દીકરી જેવા સંસ્કારો છે જ નહીં. દર્શક મિત્રો, તમને બધાને ખબર હશે કે કાલે આરતીબેન સાંગાણીનો પ્રોગ્રામ સુરતની અંદર હતો, બરોબર? સુરતની અંદર પ્રોગ્રામ હતો અને ત્યારે બેન એક ફાર્મ હાઉસની અંદર રોકાણ હતા, બરોબર? આજે હું તમને માહિતી આપી રહ્યો છું ને ભાઈ, આ માહિતી સુરતના એક મીડિયામાંથી મને મળી ભાઈ. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે માહિતી સાચી પણ હોઈ શકે ને ખોટી પણ હોઈ શકે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. હવે હું તમને કહું, એ મીડિયામાં શું કીધું હતું મિત્રો, તમને ખબર છે? એ મીડિયામાં એવું કીધું કે આરતીબેન સાંગાણી એક ફાર્મ હાઉસમાં રોકાણા હતા, ત્યાં એમના પિતાજી મળવા પહોંચ્યા. જે હા મિત્રો, ભલે ભલે દીકરીએ એક ખોટું પગલું ભરી નાખ્યું, પણ કહેવાય છે ને સાહેબ, લોહી લોહીનો સંબંધ. બાપના હજુ પણ આંખમાંથી આંસુ આવે છે પોતાની દીકરીને જોવા માટે. અને પોતાની દીકરી કે જે ફાર્મ હાઉસનો દરવાજો પણ ન ખુલ્યો સાહેબ, પોતાના પિતા 2 કલાક સુધી ફાર્મ હાઉસની બહાર ઊભા રહ્યા, મારી દીકરી હમણાં દરવાજો ખોલશે, હમણાં દરવાજો ખોલશે, અને છેવટે હારીને પિતા પોતાના ઘર તરફ જતા રહ્યા. અલા ભાઈ, આવી દીકરીને શું તમે પાછળ પડો છો ભાઈ? એ દીકરીને તમારી નથી પડી સાહેબ, તો તમે શા માટે તમારા દીકરીની પરવા કરો? મને ખબર છે તમારી દીકરી હોય તો દુઃખ બધાયને થાય. આજે તમારી એ જગ્યાએ મારી દીકરી હોય ને તો મને દુઃખ થાય, પણ સાહેબ એ દીકરીને પણ દુઃખ થવું જોઈએ ને કે મારા પિતા બહાર આવીને બેઠા છે, બરોબર? 2 કલાક થયા છે, તો મારી પણ ફરજ આવે ને કે ભલે મેં ખોટું પગલું ભર્યું હોય, પણ બાપ તો બાપ કહેવાય ને ભાઈ. ચાલો દરવાજો ખોલીને પિતા પાસે 2 કલાક કે 2 કલાકની તો 5 મિનિટ સુધી તો વાત તો કરો, પણ દરવાજો જ ન ખોલ્યો, બોલો. અને પિતા પછી નિરાશ થઈને પોતાના ઘર તરફ આવ્યો. અલ્યા ભાઈ, હા, આવું તો ન હોય હો ભાઈ, થોડુંક તો સમજો મારા ભાઈ બહેનો, થોડુંક તો સમજો. તમે પ્રેમ લગ્ન કર્યા એનાથી અમને કાંઈ વાંધો નથી, પણ તમારા પપ્પાને તો તમે એટલીસ્ટ એકવાર મળો. તમારા પપ્પા તમારી માટે ભગવાન સમાન ગણાય, તો તમે તેમની સામે પણ નથી જોતા. આવું ન કરો. બસ આજ માટે હું આટલું જ બધાને અપીલ કરું, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી મારા ભાઈ. બસ મા બાપને હાચવી લેજો તો તમારે ક્યાંય ગિરનારે જવાનું જરૂર નથી કે ક્યાંય જવાની જરૂર નથી. ભગવાન બસ એ મા બાપની અંદર જ છે ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.